સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસે આજે હિંમતનગર ખાતે મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકીના નેતૃત્વમાં યોજાયેલી આ પ્રેસ કોન્ફરન્સમાં આગલા દિવસોમાં થનારા કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી. વોટ ચોરો ગાદી છોડો અભિયાન અંગે મહત્વપૂર્ણ જાહેરાતો. આજરોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હિંમતનગર ખાતે એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકીની આગેવાની હેઠળ યોજાયેલી આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા તેમજ પ્રદેશ સ્તરના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મુખ્યત્વે ત્રણ અગત્યના મુદ્દાઓ પર ચર્ચા કરી અને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વોટ ચોરો ગાદી છોડો અભિયાન કોંગ્રેસ દ્વારા તારીખ એકત્રીસ ઓગસ્ટ રવિવારે અમદાવાદ ખાતે કલેક્ટર કચેરી આગળ વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જનસભામાં વિશાળ જનસમૂહ જોડાય તે માટે જિલ્લામાં વ્યાપક તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તાલુકા સ્તરે સંમેલનો તારીખ ત્રણથી આઠ સપ્ટેમ્બર દરમિયાન સાબરકાંઠા વિવિધ તાલુકાઓના સંમેલનો યોજાશે. આ સંમેલનોમાં સ્થાનિક પ્રશ્નો સાથે વોટ ચોરો ગાદી છોડો અભિયાનને લઈને લોકોને જાગૃત કરવામાં આવશે. વિધાનસભા ઘેરાવો કાર્યક્રમ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાનાર વિધાનસભા ઘેરાવો કાર્યક્રમ અંગે ચર્ચા કરી વિગતવાર આયોજન જાહેર કરવામાં આવ્યું. પ્રમુખ રામભાઈ સોલંકીએ તમામ પત્રકાર મિત્રો, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને ટીવી મીડિયાને આ અભિયાન અંગેની માહિતી જનતા સુધી પહોંચાડવાની અપીલ કરી. આબિદ અલી ભુરા, A B news Gujarati, Sabarkantha.
પ્રથમ તો સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી વરણી થઈ બે મહિના અને ત્રણ દિવસ થયા. તમામ પત્રકાર મિત્રો, press media, electronic media, T V media જગતના તમામ પત્રકાર મિત્રો ને અહીંયા હાર્દિક સ્વાગત કરું છું સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પરિવાર વતી. આપ સૌ આ લોકશાહીનો ચોથો આધારસ્તંભ છો. આ દેશની આજે લોકશાહી ટકી રહી હોય તેના મેઇન પાયાની અંદર આપનું ખૂબ મોટું યોગદાન છે. આજની પ્રવર્તમાન રાજકીય પરિસ્થિતિ અને પ્રવર્તમાન જે મુશ્કેલીઓનો સામનો જે પ્રજા કરી રહી છે અથવા તો લોકોની જે સમસ્યાઓ છે, સમસ્યાઓને ઉજાગર કરી અને સરકારના કાન આમળવાનું કામ એ આ print media, electronic media, T V media જગતનું હોય છે. આપ સૌ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના આમંત્રણને માન આપી અહીંયા આપ પધાર્યા છો. આપનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. અવિરતપણે હવે પછીથી આપણે મળતા રહીશું. જ્યારે પણ જેવી સમસ્યાઓ હશે એ સમસ્યાઓની વાત અમે આપની સમક્ષ પણ મૂકીશું. અમારામાં પણ કંઈ ખામીઓ હોય, કંઈ તકલીફો હોય તો આપ પણ અમારું ધ્યાન દોરજો.
નિખાલસપણે હું કહું છું કે મારામાં કોઈ પણ પ્રકારની ખામી હોય અથવા સમાજ વિરોધી કંઈ પણ બાબત હોય તો ચોક્કસપણે આપ મારું પણ ધ્યાન દોરજો અને નિખાલસતાથી ઉજાગર કરવાની પણ આપને છૂટ આપું છું. લોકશાહીની અંદર સત્તાધારી પક્ષ અને વિપક્ષ બે સિક્કાની એક બે બાજુ હોય છે. સત્તાધારી પક્ષ સત્તામાં હોય તો વિપક્ષે પણ એની પોતાની જવાબદારીઓ અદા કરવાની હોય છે. જાહેર જીવનમાં પડેલા રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ અને પદાધિકારીઓએ હંમેશા એમનું જીવન પારદર્શક અને ચોખ્ખું અને લોકોને ઉપયોગી થાય એવું એમનું જીવન દર્શન હોવું જોઈએ એવું હું પોતે વ્યક્તિગત રીતે માનું છું. મારું જાહેર જીવન બત્રીસ વર્ષનું થયું. કોંગ્રેસ પાર્ટીમાં હું વીસ વર્ષનો હતો અને જોડાયો હતો એનએસયુઆઈમાં. એનએસયુઆઈથી લઈ અને અત્યાર સુધીમાં હું બે વખત વિધાનસભાની ચૂંટણી પણ લડ્યો. કોંગ્રેસ પાર્ટી મને બે વખત ટિકિટ આપી. પ્રદેશના હોદ્દેદાર તરીકે પણ હું પ્રદેશમાં જનજાગૃતિ આવે તે માટેનો વોટ ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તમને જાણી નવાઈ લાગશે કે દેશની અંદર અને દુનિયામાં પણ આ વોટ ચોરી અભિયાન જે છે એ આજે લોકોના જન જન સુધી, મગજ સુધી પહોંચી ગયું છે. પણ ગુજરાતની અંદર પણ આ જન જન સુધી, લોકો સુધી પહોંચે એ માટેના વિનમ્ર પ્રયાસ માટે આવતીકાલે સમગ્ર રાજ્યની એક મોટી મહા જન જન અધિકાર મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ આયોજનના ભાગરૂપે આપ સૌને અહીંયા બોલાવવામાં આવ્યા છે કે ભાઈ, આ વોટ ચોરી કૌભાંડ જે છે એને ઉજાગર કરવા માટે ગુજરાત કોંગ્રેસ સતત પ્રયત્નશીલ છે. મશાલ રેલી કાઢી, ત્યાર પછી ધરણાનો કાર્યક્રમ કર્યો અને ખૂબ મોટી સંખ્યામાં સાબરકાંઠા જિલ્લામાંથી અમદાવાદ કલેક્ટર કચેરી આગળ જે સુભાષ બ્રિજ પાસે એક મોટું જન અધિકાર સભાનું પણ આયોજન કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે. એની જાણકારી અમે આપ સમક્ષ પહોંચાડવા માટે આજે આપને ઉપસ્થિત કર્યા છે. બીજી વાત એક એ છે કે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ થયા પછી સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તાલુકા કોંગ્રેસના પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ટૂંક સમયમાં તાલુકા કોંગ્રેસના પ્રમુખોની નિમણૂકો થઈ જશે. પછી આગામી સમયમાં તાલુકા કક્ષાએ જન અધિકાર મહાસંમેલનો બોલાવી અને લોકોને જાગૃત કરી અને વોટ ચોરીની સાથે સાથે એમના લોકલ સ્થાનિક પ્રશ્નો, જે તે તાલુકાના સ્થાનિક પ્રશ્નો, એ પીવાના પાણીની સમસ્યા હોય, રોજગારની સમસ્યા હોય કે બીજી કોઈ સમસ્યા હોય, લોકોને ખેડૂતોને પડતી મુશ્કેલી હોય, જનસેવા કેન્દ્રોની અંદર પરિસ્થિતિ હોય, રાશન કાર્ડ ધારકોને અનાજ ના મળતું હોય, આ બધા ઘણા બધા લોકોની સમસ્યાઓ છે. એ નાની નાની સમસ્યાઓને ઉજાગર કરવાનું કામ પણ તાલુકા કક્ષાએ કરવામાં આવશે. ત્યાર પછી આગામી વિધાનસભાનું સત્ર મળશે ત્યારે વિધાનસભા ઘેરાવનો પણ એક મોટો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી તરફથી કરવામાં આવી રહ્યો છે. એ વોટ ચોરીના અનુસંધાનમાં થશે. આપ સૌ જાણો છો કે સંવિધાનિક જે સંસ્થાઓ છે એના ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાનો કબજો કરી અને સંવિધાનિક સંસ્થાઓ પોતાની બાનમાં લીધી છે. આવનારા દિવસોમાં લોકશાહી ધીરે ધીરે ખતમ થતી હોય, અભિવ્યક્તિની આઝાદી ધીમે ધીમે ખતમ થતી હોય અને આ દેશ સરમુખત્યારશાહી તરફ જતો હોય એવી આપણને પ્રતીતિ થાય છે. આપ સૌ જાણી નવાઈ લાગશે કે આજે એક ક્રેઝ નીકળ્યો છે અધિકારીઓ નિવૃત્ત બદલી થાય, અધિકારી આવે એટલે તમે જુઓ કે એમને આવકાર આપવાની પદ્ધતિને એમને વિદાય આપવાની પદ્ધતિમાં ક્યાંક સામંતશાહી થતી થતી હોય એવી પ્રતીતિ થાય છે. મને જાણીને દુઃખ થાય રાજકીય પાર્ટીના આગેવાન તરીકે કે એક એસપી નિવૃત્ત અહીંયાથી વિદાય થઈને જોઈએ તો એમને જે વિદાય આપવામાં આવે છે, એનો જે ઠઠારો જે જે મૂકવામાં આવે છે અને જે આવકાર આપવામાં આવે છે, આ વસ્તુ એ સામંતશાહીની નિશાની તરફ દેશ જતો હોય એવું મને પોતાને લાગે છે. એક અધિકારીએ આવો આવો લાલ જાજમ પાથરી અને પદાધિકારીઓએ એને આવકાર આપવો અને આ બધું કરવું એ પ્રજા માનસ ઉપર શું સાબિત કરે છે? આનો હું વ્યક્તિગત રીતે વિરોધ કરું છું, પાર્ટી ગમે તે મારી હોય, પણ આ સામંતશાહી દિશા તરફનું પગલું હોય એવું મને લાગે છે. અધિકારીને આવકાર આપવો જોઈએ, એમનું સન્માન કરવું જોઈએ અને નો ડાઉટ એમને વિદાય પણ આપવી જોઈએ માન સન્માન સાથે. પણ જે જે સિસ્ટમ જે ઉપસ્થિત કરી અને જે ફેસબુક અને મીડિયા અને ટીવી માધ્યમ ઉપર જે આવી રહ્યું છે એ ખૂબ ચિંતાનો વિષય ઉપજાવી વાળી વાત છે.